નમસ્કાર ગુજરાત, દેશ, દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ, દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય. નમસ્કાર મિત્રો, લોન માફી અંગેના નિર્ણય, ખેડૂતોને વીજ બિલ માફ, ગાયોના ઉછેર માટે સબસિડી, ગામડાના લોકો માટે છે એ જાહેરાત, તેમજ સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ, વાહન ચાલકો માટે થાઉઝન્ડ, શું છે કેસીસી યોજના, આ વર્ષે ખેડૂતોને કેટલા લાખની લોન મળશે, તેમજ રાશન કાર્ડ ધારકોને ભેટ મળશે કે નહીં, ગુજરાતમાં નવી યોજનાઓ અમલમાં મુકાઈ, આજના સૌથી મોટા khedut samachar, તેમજ પીએમ કિસાન pak vima yojana અને વીમા વગરના વાહન ચલાવશો તો થશે જેલ, ગોચર જમીન સરકાર ફટકો, અંબાલાલ પટેલે આપ્યા છે વરસાદ અંગેના ખુશીના સમાચાર, વીમા વગર વાહન ચલાવશો તો એના અંગેના સમાચાર અને કરોડો ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. જાણો ક્યારે આવશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો. મિત્રો, લોન માફી નિર્ણય, બે લાખ રૂપિયાની સહાય. હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય બની ગયો છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું, અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનાર ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. શું ગુજરાતમાં પણ લોન માફ થવી જોઈએ કે નહીં? તમારું મંતવ્ય શું છે? નીચે કમેન્ટમાં જણાવો. ત્યારબાદ ખેડૂતોને બે વીજ બિલ માફ થશે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં આપી મહત્વની જાણકારી, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરવામાં આવે છે એમાં વીજમાંથી જે કર ચૂકવવામાં આવે છે કરમાંથી મુક્તિ આપવામાં આવે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં દસ ટકા હતો, જેને વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાડા સાત ટકા કરવામાં આવ્યું છે, જેમાં પણ બસો પચાસ યુનિટ સુધી કોઈ વીજ કરો વસૂલવામાં આવતા નથી. અને ઉર્જામંત્રીએ પણ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકાર મીટર આધારિત વીજ બિલ છે એ ભારત ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. હવે ગાયના ઉછેર માટે પણ સબસિડી પણ ઉપલબ્ધ છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની પચાસ ટકા વસ્તીથી વધુ વસ્તી છે એ હજુ પણ ખેતી ઉપર છે અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવી છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરે તો સરકાર તેમના માટે એક સારો સમાચાર લઈને આવી છે. તમને જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે છે એ તમને દર મહિને નવ હજાર રૂપિયા આપશે અને દર વર્ષે છે દસ હજાર આઠસો રૂપિયા આપશે. તો આ અંગે તમારે ફોર્મ ભરવું હોય, સબસિડી મેળવવી હોય તો તમારા નજીકના ગ્રાહક સેવા કેન્દ્ર તેમજ તમારા તાલુકાના જે પણ વીસીએ ઓપરેટર હોય છે ગામના, એની પાસે જઈ અને તમે વધુ માહિતી મેળવી શકશો. હવે ગામડાના લાખો લોકો માટે જાહેરાત કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે એકસો ને બાર ટોલ ફ્રી ટોલ ફ્રી છે એ નંબર શરૂ કરવામાં આવ્યો છે. જેમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાના રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. એકસો બાર ટોલ ફ્રી નંબર સેવા શરૂ કરાશે, જેના કારણે ગુના સ્થળે કોઈપણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ માત્ર વીસ મિનિટમાં જ પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં પહોંચશે. એટલે કે શહેરી વિસ્તારમાં માત્ર એક ફોન કોલથી દસ મિનિટમાં ગુના સ્થળે પોલીસ પહોંચી જશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં છે એ ગુના સ્થળે પોલીસ વીસ મિનિટમાં પહોંચશે. સાતમ આઠમનો તહેવાર બગડશે, ખાદ્ય તેલના ભાવમાં આવી શકે છે, બજેટ ખોરવાઈ જશે. આગામી દિવસોમાં તહેવારની સિઝન આવી રહી છે, ત્યારે તહેવારોની મોસમમાં ખાદ્ય તેલના ભાવમાં ઉછાળો આવી શકે છે. મોંઘવારી રોજબરોજ વધતી રહે છે, ત્યારે વધુ એક ભાવ વધારાનો ડોઝ ગૃહિણીઓને મળવા જઈ રહ્યો છે. ખાદ્ય તેલના પંદર લીટરના ડબ્બાએ અને તેમાંય કપાસિયા તેલના ભાવમાં સિત્તેરથી સો રૂપિયાનો ભાવ વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારે અન્ય ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો ગૃહિણીઓનું બજેટ ખોરવી શકે છે. આ સિઝનમાં કપાસની ઉપજ અપેક્ષાઓ કરતાં વધી ગઈ છે, જે ઉદ્યોગ માટે સારા સંકેત આપે છે. ઐતિહાસિક રીતે અસ્થિર રહેલા આ ક્ષેત્રે છેલ્લા કેટલાક મહિનાઓમાં સ્થિરતાનો અનુભવ કર્યો છે અને આ ટ્રેન્ડ આગામી ત્રણથી ચાર મહિના સુધી જળવાઈ રહે તેવી સંભાવના પણ છે. વિપુલ પ્રમાણમાં પુરવઠાથી ગ્રાહકોને ફાયદો થયો છે, જેનાથી આવશ્યક ચીજવસ્તુઓના ભાવ સ્થિર રહ્યા છે. જોકે માંગમાં વધારો થવાને કારણે તહેવારની સિઝન દરમિયાન ભાવમાં લીટર દીઠ રૂપિયા છથી આઠ અને પંદર લીટરના ડબ્બે નેવુંથી સો રૂપિયાનો ભાવ વધારો થવાની ધારણા રહેલી છે. ત્યારબાદ ગાયોના ઉછેર માટે સબસિડી પણ ઉપલબ્ધ છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવતી રહે છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છે. તમને જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું છે. તો કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહી છે. રાજ્ય સરકાર સબસિડી પણ આપવા જઈ રહી છે, જેમાં ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપી રહી છે. હકીકતમાં રાજ્ય સરકારે બે હજાર ત્રેવીસમાં આવી એક યોજના શરૂ કરી હતી, જેના હેઠળ દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ ચાલીસ હજાર રૂપિયાનો નફો મળી શકે છે. જો કે ખેડૂતો ગાયોનું પાલન કરીને તેને દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલો નિર્ણય જોતા એક એવું કહી શકાય કે આનાથી ખેડૂતોને ઘણી મદદ મળશે અને પશુપાલન પર ખેડૂતોને આવો સારો નફો કમાઈ શકે છે. ત્યારબાદ ડિજિટલ ક્રોપ સર્વેનો પ્રારંભ, જેમાં કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન દેશના તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવા માટે નિર્દેશ કર્યા છે, જેને અનુસરતા સમગ્ર ગુજરાતમાં સોળ ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આગામી પચીસ પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની તમામ ખેતીલાયક જમીનના આશરે એક કરોડથી વધુ સર્વે પ્લોટને ડિજિટલ સર્વે આવરી લેવામાં આવશે. વધુ વિગતો આપતા કૃષિમંત્રીએ ઉમેર્યું હતું કે રાજ્યમાં અગાઉ મહેસૂલ વિભાગ દ્વારા પાણીપત્ર, નમૂના નંબર બારની નોંધણી કરવામાં આવતી હતી, જે પૂરેપૂરી થતી ન હતી. ડિજિટલાઇઝ કોર્પ સર્વે કરતા સો ટકા પાણીપત્રક નમૂના નંબર બાર નોંધાઈ શકશે. પરિણામે નમૂના નંબર બારમાં પાકની નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા રહેશે અને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓના મળીને કુલ અઢાર હજાર ચારસો ને ચોસઠ ગુજરાતના ગામના અંદાજિત એક કરોડ જેટલા સર્વે નંબર પાક વાવેતરના ડિજિટલ કોર્પ સર્વે કરવામાં આવશે. મહિલાઓ માટે પોસ્ટની સુપ્રમ સુપરહિટ સ્કીમ. એમએસએસસીના નિયમ ખાતાધારકનું અવસાન થાય તો ખાતું બંધ કરવામાં આવે છે. ઇમરજન્સીના સમયે ખાતાધારકના જીવનનું જોખમ હોય તેવી પરિસ્થિતિમાં ખાતું બંધ થઈ શકાય તેમ ખાતું ખોલ્યાના છ મહિના બાદ કોઈપણ કારણ જણાવ્યા વિના ખાતું બંધ કરી શકો છો, પરંતુ તમારે ત્યારે તમને બે ટકા ઓછું એટલે કે પાંચ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. કેટલું રોકાણ કરી શકાય? તો લઘુત્તમ રોકાણ હજાર રૂપિયાથી લઈને સોના ગુણાંકમાં મહત્તમ રોકાણ મર્યાદા બે લાખ રૂપિયા સુધી પ્રતિ એકાઉન્ટ. બીજા એકાઉન્ટ માટે ઓછામાં ઓછા ત્રણ મહિનાનો ગેપ હોવો જોઈએ. તમે એકાઉન્ટ ખોલાવ્યાના એક વર્ષ બાદ ચાલીસ ટકા પૈસા ઉપાડી શકો છો. ગેરંટીથી રૂપિયાવાળા બનશો આ સ્કીમ હેઠળ, જેમાં મહિલાઓ માટે કુબેરનો ખજાનો પણ સાબિત થઈ શકે. ગુજરાત સરકારનો નવો નિર્ણય. ગુજરાત રાજ્યમાં રખડતા ઢોર અંગે સરકાર ગાઈડલાઇન જાહેર કરી, જેમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારમાં ઢોરનું રજિસ્ટ્રેશન સાથે ટેગ લગાવવું ફરજિયાત કરાયું. ટેગ વગરના ઢોર પકડાશે તો તેને ઢોરવાડે લઈ જવાશે, જ્યાં ઢોરને છોડવા માટે એક હજાર રૂપિયા દંડ ભરવાનો છે એ નક્કી કર્યું. બીજી તરફ જાહેર રસ્તા પર ઘાસનું વેચાણ અને ખવડાવવા ઉપર પણ સરકારે પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદ પશુપાલકો માટે આવી છે ખુશખબર. રાજ્યના પશુપાલકોને પશુઓ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે, જેમાં અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પશુપાલકોને એકથી વીસ દુધાળા પશુ ખરીદવા અથવા તો એકમ સ્થાપવા બેંક ધિરાણ પર બાર ટકા વ્યાજ સહાય મળશે. ઉપરાંત પચાસ દુધાળા પશુઓ કાંકરેજ, ગીર ગાય ખરીદવા માટે પણ સાડા સાત ટકા વ્યાજ સાથે સહાય મળશે તથા ડેરી ફાર્મ સ્થાપવા બાંધકામના પચાસ ટકા અથવા તો પાંચ લાખ સીધી સહાય છે એ મળશે. ત્યારબાદ સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ. સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ થતું હોય તેવા આંકડા સામે આવ્યા. રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં શ્રમિકોનું લઘુત્તમ વેતન ઓછું ચૂકવાય છે અને મનરેગા હેઠળ શ્રમિકોને રોજગાર પ્રદાન કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે સિક્કિમ, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, હરિયાણા, કર્ણાટક, કેરળમાં પણ મનરેગા હેઠળ લઘુત્તમ વેતન ત્રણસો રૂપિયાથી વધુ ચૂકવાઈ રહ્યું છે. તો ગુજરાતમાં હાલ શ્રમિકો માટે માત્ર બસો ને એંસી રૂપિયા વેતન ચૂકવવામાં આવે છે. ખેતી અને પશુપાલન સહિતના ક્ષેત્રોમાં કામ કરતા પચાસ હજાર રૂપિયા ઇનામ મળશે. કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ, બાગાયત, પશુપાલન, ડેરી, સજીવ ખેતી અને નિર્જીવ ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. કૃષિ ઉન્નતિ યોજનાના કૃષિ વિસ્તરણ પર સબ મિશન આત્મા યોજના હેઠળ વિવિધ કૃષિ સાહસોના શ્રેષ્ઠ ખેડૂતોને બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય, જિલ્લા અને પંચાયત સમિતિ સ્તરે પુરસ્કૃત કરવામાં આવશે. ત્યારબાદ દેવામાફી અંગે જાહેરાત. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈ બાવીસોથી ચોવીસો રૂપિયાએ પહોંચ્યું છે. તે જ રીતે બે વર્ષ પહેલાં જે એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ ભાવ વધારો થતાં બારસોએ પહોંચ્યા. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂરનું વેતન દોઢસોથી બસો હતું, જે આજે અઢીસોથી સાડી ત્રણસો તો કોઈક જગ્યાએ ચારસો સાડી ચારસોએ પહોંચ્યું.
રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં અને આજની સરખામણીમાં ત્રીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. આ સ્કીમ ઇનામ તરીકે આપવામાં આવશે. કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર અદ્યતન ટેક ખેતી માટે પંચાયત સમિતિ સ્તરે દરેક ખેડૂતને દસ હજાર રૂપિયા આપવામાં આવશે. જ્યારે બે ખેડૂતોને જિલ્લા સ્તરે પસંદ કરવામાં આવશે, દરેક ખેડૂતને પચીસ પચીસ હજાર અને આ ઉપરાંત રાજ્ય કક્ષાએ પચાસ હજાર રૂપિયાની ઇનામ રકમ છે એ પણ આપવામાં આવશે. અગાઉથી પુરસ્કૃત ખેડૂતો માટે આ યોજના પાત્ર રહેશે નહીં અને રસ ધરાવતા ખેડૂત સંબંધિત જિલ્લાની કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈ શકે. દેવામાફી અંગે જાહેરાત, જેમાં આપ જોવો છો એ પ્રમાણે ગુજરાત છે એ આખા દેશમાં નવમા ક્રમે ખેડૂતોના દેવામાં આવે છે, જેમાં એક લાખ રૂપિયા જેટલું ખેડૂતોનું દેવું છે ટોટલ ગુજરાત રાજ્યની અંદર. હવે મિત્રો આજના સૌથી મોટા ખેડૂતના સમાચાર, જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ જંસની મોટા પાયે આવક થતી જોવા મળે છે, જેમાં યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ, મગફળી સહિતના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માગ્યા મોઢે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાના પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલ વધુ આવક થઈ. જાડી મગફળી સત્તરસો ક્વિન્ટલ, તો જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો પંચોતેરથી તેરસો પચાસ રૂપિયા સુધીનો ભાવ પણ મળે છે. અને ઝીણી મગફળીની સોળસો ક્વિન્ટલ આવક થઈ છે, જેના પ્રતિમણે અગિયારસો એકતાલીસથી તેરસો ને એક રૂપિયા સુધીનો મળ્યો ભાવ. પીએમ pak vima yojana અંગે પણ આપણે મિત્રો સમાચાર જાણ્યા છે. તેમજ પીએમ pak vima યોજનામાં છે એ ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ બે હજાર રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી, જેમાં મેરી ફસલ મેરા બ્યુરો પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે. હવે જન્માષ્ટમીમાં દસ રૂપિયા પ્રતિ તેલ અનાજ છે એ અંગેના સમાચાર, જેમાં સૌરાષ્ટ્રની જાણીતી સથવારે ફાઉન્ડેશન દ્વારા સતત ચોત્રીસમાં વર્ષે જન્માષ્ટમીના પવિત્ર પર્વને ભગવાન કૃષ્ણના જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવે તે માટે જરૂરિયાતો અને ખાદ્ય વસ્તુઓનું હજારો પરિવારોને ટોકન દરે વિતરણ કરવામાં આવશે. ફક્ત દસ રૂપિયામાં છ વસ્તુ: તેલ એક લીટર, ચણાનો લોટ પાંચસો ગ્રામ, ખાંડ પાંચસો ગ્રામ, મેંદાનો લોટ પાંચસો ગ્રામ, ચોખાના પૌવા પાંચસો ગ્રામ, મકાઈના પૌવા પાંચસો ગ્રામ આપવામાં આવશે. તારીખ અઢારના રવિવાર સવારે સાતથી દસ કલાકે ત્રણ ગુંદાવાડી મથુભાઈ રાજદેવ ચોક ખાતે અગાઉથી આપેલ કાર્ડ તથા રેશનિંગ કૂપન લાવવું ફરજિયાત છે. મિત્રો, ખેડૂતોને વીજ બિલ માફ, ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં આપી મહત્વની જાણકારી, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ આપવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં દસ ટકા હતો, જેને વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાડા સાત ટકા કરવામાં આવ્યો છે, જેમાં પણ બસો ને પચાસ યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જામંત્રીએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે.
ત્યારબાદ જન્માષ્ટમી આવતા ભેટ સરકાર આપશે, જેમાં ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર ઘઉં તથા ચોખા ઉપરાંત ખાંડ, ચના, તુવેર દાળ, મીઠું તથા તહેવાર નિમિત્તે વધારાની ખાંડ અને રાહત દરે એક લીટર સિંગતેલ પાઉચના જથ્થાનું વિતરણ કરવામાં આવશે. જોકે તુવેર દાળનું વિતરણ કેટલાક મહિનાથી રેશન કાર્ડ ધારકોને થયું નથી. આગામી મહિનામાં તેનું વિતરણ કરવા નિગમે તૈયારી શરૂ કરી દીધી છે, પરંતુ દુકાનદારોને જેટલા કાર્ડ હોય તેના કરતાં અડધા જથ્થો જ ફાળવવામાં આવશે તેવી વાત બહાર આવતા તમામ કાર્ડ ધારકોને તુવેર દાળ મળવા ઉપર આશંકા ઊભી થઈ છે. ત્યારબાદ ખેડૂતોને ગાય દીઠ દસ હજાર રૂપિયાની સહાય.